શૃંગી અને ભૃંગીની સાથે સતી ત્યાં જાય, પણ જોવે તો ઘટના કાંઈક બીજી જ બની છે સાહેબ. દીકરી છે ને પોતાના પિયરની અંદર જ્યારે પ્રવેશ કરે ને એટલે પિયરના ઝાડવા જોવે ને ઝાડવા જોતા એ દીકરીને યાદ આવે કે આ એ જ ઝાડવા છે, નાનપણની અંદર અમે ગોરમાં ગોરમાં કરતા, આંબલી પીપળીની રમતું રમતા, જયા પાર્વતીના વ્રતના પૂજન કરી આખો દિવસ અહીંયા અમે આનંદ કરતા અમારી સહેલીઓ સાથે. આવું દીકરીઓની યાદ આવે છે. સતી પહોંચ્યા અને સતી ત્યાં પહોંચ્યા, જોયું તો કોઈ એને માન મોઢું કે માન સન્માન કોઈ ન આપ્યું. સતીને ધ્રાસકો પડી ગયો કે માન મોઢું કે માન સન્માન કોઈએ ન આપ્યો. સતીના મનમાં ધ્રાસકો પડ્યો. સતીની સગી બેનુએ એનાથી મુખ ફેરવ્યું. સતીને મનમાં દુઃખ વ્યાપ્યું છે. એટલું મનમાં દુઃખ વ્યાપ્યું કે એની કોઈ સીમા નહીં. એ માતાજી બેસી જાઓ. પણ સાહેબ દીકરીને એક જ આશા હોય એના પિયરની અંદર કે આખું જગત મુખ ફેરવે પણ મારો બાપ કોઈ દી મારાથી મુખ ન ફેરવે. આ દીકરીને આટલો દ્રઢ વિશ્વાસ હોય કે આખી દુનિયા ગમે એ કહેશે પણ મારા પિતાનો પ્રેમ તો મારાથી ઓછો નહીં જ થાય મારા પ્રત્યે. સતી ધીમે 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 કનખલ ભવનની અંદર જાય ને આ બાજુ મહેલની અટારી ઉપરથી રૂપાની મોદડી કટ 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 કરતો અવાજ આવ્યો ને દક્ષ પ્રજાપતિ હાયલા આવે છે. દીકરીને હરખ કે આખા જગતે ઝાંકારો દીધો પણ મારો પિતા મને ઝાંકારો ન દે. અને આ બાજુ દક્ષ પ્રજાપતિને સતી જોઈ ગયા અને સતીએ ગળગળતી દોટ મૂકી અને જેવી ગળગળતી દોટ મૂકીને આ બાજુ દક્ષ પ્રજાપતિ સતીની બાજુમાં આવી અને એને રસ્તો બદલાવી નાખ્યો અને સતી એક મૂર્તિની માફક ઊભા રહી ગયા, એક શિલાની માફક સ્તબ્ધ થઈ ગયા. આંખમાંથી દડ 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 મોતી જેવા આહું પડવા લાગ્યા.
નગરજનોએ કોઈ સ્ત્રીએ આવીને કહ્યું કે સતી, પિયરની અંદર આવ્યા છો, પિયરમાં કાલે પ્રસંગ છે, તો તમારા આંસુ ઉપરથી એવું લાગે કે હરખના આંસુ નથી, તમને આટલું બધું દુઃખ શેનું થયું છે? તમને દુઃખ શેનું થયું? ને ત્યારે સતીએ વાત કરી છે કે મેં એવું સાંભળ્યું છે કે આખા જગતમાં આખું જગત જાકારો દે, પણ દીકરીનો આવકારો હોય તો એ દીકરીના બાપનું ઘર છે. દીકરીનો આવકારો હોય તો એ દીકરીનું પિયર છે. માટે મારા પિતાએ મારાથી મુખ ફેરવું ને એનો મને દુઃખ લાગ્યું. હવે સતી જાય ક્યાં? ઘરમાં એક જ પાત્ર છે. આ બાજુથી એની જનેતા માં પ્રસૂતિને જોઈ અને સતીએ ગળગળતી દોટ મૂકી અને માને ભેટી, અને સતી માને ભેટીને માના ખંભા ઉપર ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. શ્રાવણ ભાદરવો વરહવા લાગ્યો અને મોતી મોતી જેવા આહુ જમીન ઉપર પડવા લાગ્યા. સતીના મસ્તક ઉપર માએ હાથ મૂક્યો અને કહ્યું છે કે બેટા, આટલું બધું આક્રંદ ભર્યું રુદન કરવાનું કારણ શું છે? આક્રંદ ભર્યું રુદન કરવાનું કારણ શું છે? ને ત્યારે સતી રડતા મુખે બોલ્યા છે કે માં, નગરજનની અંદર કોઈ મને આવકારો આપ્યો ન આપ્યો એનો મને જરાય હરખ શોખ નથી. મારી હગી માની જણી બેનુએ મને ન બોલાવ્યો એનો મને હરખ શોખ નથી. માં, આજ દીકરીની વ્યથા બોલે, કારણ કે દીકરી જો વધારેમાં વધારે પ્રેમ કરતી હોય તો સાહેબ આ જગતમાં એનો બાપ છે, એના બાપ સિવાય વધારે કોઈને પ્રેમ ન કરે દીકરી. ગમે એટલા કિલોમીટરના અંતર સુધી દીકરી હશે, તમારો દીકરો પરદેશમાં હશે, તમારો દીકરો અઠવાડિયે ફોન નહીં કરે, પણ એકાત્રા તમારી દીકરી તમને ફોન કરશે. એકાત્રા તમારી દીકરી તમને ફોન કરશે. અને આ દેશની બહેનોને, માતાઓને, માવડીઓને એક સાધુ તરીકે સાહેબ ઉપદેશ આપું કે તમારી દીકરી ગમે એટલા કિલોમીટર સાસરે હોય ને, કામથી કામની જ વાતો રાખજો. બાકી તમારા દીકરીના ઘરે બપોરે શેનું શાક છે જો એની જનેતાને ખબર હોય ને એનું લાંબુ નહીં હાલે, યાદ રાખજો.
આ યાદ રાખજો, આ કડી કાળની નિશાની છે. અને મને એવું લાગે છે કે આપણી દીકરીઓના પતન કે ઘર કંકાસની અંદર ક્યાંક આપણે તો સામેલ નથી ને, આ વસ્તુ યાદ રાખજો. આરીસાની સામે ઊભા રહેજો કે એના ઘર ભાંગવામાં ક્યાંક આપણો તો હાથ નથી ને. આવું જીવન જીવજો. અને દીકરીને કદાચ પારકા ઘરે ગઈ હોય અને બે દુઃખ સહન પણ કરવા પડે ને તો ફોનમાં એમ કહેજો કે બેટા, એ તારા બાપનું ઘર નથી, તો તારું સાસરું છે, થોડુંક પી જાય છે, હે, થોડુંક પી જાજે. અને જગતની અંદર સાહેબ જેને પિતા આવડ્યું છે ને એને જ જીવતા આવડ્યું છે. જેને પિતા આવડ્યું છે ને એને જ જીવતા આવડ્યું છે. આજના યુવાન દીકરીઓને બહેનોને કહું કે તમારી ગઈઢા સાસુને કે તમારા દાદીમાને પૂછી જોજો કે જ્યારે એના લગ્ન થયા અને જ્યારે સાસરે નીકળ્યા ને એના બાપુજી એને કાનમાં શું શબ્દ કીધા હતા. કોક દિવસ પૂછજો, એ વૃદ્ધાઓના મુખમાંથી નીકળશે કે હાલતી વેળાએ આશીર્વાદ દીધા ને એના બાપે કીધું કે બેટા ગમે એવું હોય સહન કરજે ને કદાચ હારે દુઃખ પડે ને તો પિયરનો રસ્તો પકડજે ને કદાચ ભૂલમાં પકડાઈ ગયો ને તો રસ્તામાં કેટલાય કુવા આડા આવે છે, એટલું યાદ રાખજે. આ સલાહ દેતા, આવી સલાહો હતી સાહેબ, એટલા માટે દુખી નહોતા. અને અત્યારે દુખી છીએ. મારા હાહુ મને કે કે કરે છે એમ કરીને ફોન કરીને ઓલી નવરી બહારની બસ પકડીને 1:30 વાગે ઘરે. આવું ન કરશો બાપ, બે હાથ જોડીને કહું છું. આવું થવાનું કારણ શું છે તમને કહું? તમે બધા આખી દુનિયાની અંદર ફરો છો. એ દીકરીના લગ્ન થયા 2 વર્ષ 5 વર્ષ ગ્રહસ્થથી માંડી ઘર સંસાર માંડ્યું અને સાહેબ એનું છૂટું થઈ ગયું ને છૂટા છેડા થઈ ગયા. એટલે દીકરી માથે કેવી પરિસ્થિતિ કે પોતે હેથોય નથી પૂરી શકતી ને વિધવાનો હાડલોય નથી પહેરી શકતી. આ પરિસ્થિતિ છે અત્યારે સાહેબ. એના ગળામાં મંગળસૂત્ર નથી પહેરી શકતી કે નથી વિધવાની સાડી પહેરી શકતી, આવી પરિસ્થિતિ છે. તો એ પરિસ્થિતિના ક્યાંક આપણે તો ભાગીદાર નથી ને? આવો કોક દી પ્રકાશ કરજો આરીસાની સામે ઊભા રહીને.
સતીએ માને કહ્યું, માં મને બીજું કાંઈ દુઃખ નહીં, પણ મારા પિતાએ મારાથી મુખ ફેરવું ને એટલે મને દુઃખ લાગ્યું છે. માએ માથે હાથ મૂક્યો અને કહ્યું, બેટા શાંત થઈ જા. પિયરની ઘરે મોતી મોતી જેવડા આહું પાડે ને બેટા, તારું એક એક આહું આ ધરતી ઉપર પડે છે ને એક એક આંસુનું પાપ અમને રૂવે રૂવે લાગે છે. અને સાહેબ, કાયમને માટે મારી કથાની અંદર મારા શ્રોતાજનોને એક જ વસ્તુ યાદ કરાવું કે થોડુંક તમે ગમ પી જાજો અને કોઈ દિવસ સાહેબ કોઈની દીકરીઓને દુખી ન કરતા અને એને ખાસ કરીને મેણા તો મારતા જ નહીં. એક વસ્તુ યાદ રાખજો કે કોઈની દીકરીઓને દુભાવશો ને તો પાછળ તમારી દીકરી છે ને એ જેદી સાસરે જાશે ને ત્યારે તમને બહુ મુશ્કેલી થશે, પછી પસ્તાવા સિવાય ક્યાંય આરો નહીં આવે. સતી કહે છે કે માં મને બીજી કાંઈ તકલીફ નથી, પણ મને એક જ કે મારા પિતાએ મારાથી મુખ ફેરવું. માએ માથે હાથ મૂક્યો, કહ્યું બેટા સાંભળ, તને ખબર નથી? તો કે નહીં માં, આ તારા પિતાજીએ જાણી જોઈ આ યજ્ઞ કર્યો છે, મહાદેવની હાથ માથે વેર લેવા હાટું થઈને કર્યો અને જાણી જોઈને તમને આમંત્રણ પત્રિકા નથી આપી. તારે અહીંયા નહોતું આવવું બેટા, પણ કોઈ વાંધો નહીં, હવે આવી ગઈ છો તો હવે યજ્ઞશાળાની અંદર યજ્ઞના દર્શન કરી અને પછી જ જાજે એમ કરી અને સતીને એક ભવનની અંદર ઉતારો આપે છે ને મા દીકરી બે વાતો કરે છે સાંજના સમયે. કહ્યું છે કે માં, મારા પિતાએ મારાથી મુખ ફેરવું, પરંતુ માં જ્યારે દીકરીની વિદાય થતી હોય અને દીકરીની વિદાય થતી હોય એની બાપની વ્યથા હતી, તો એ બાપનો પ્રેમ આજે ક્યાં ગયો માં? અને આપ બધાને ખબર છે સાહેબ કે જ્યારે દીકરીની વિદાય થતી હોય ને, દીકરી આનંદમાં હોય, જાન આવી ન હોય ને ત્યાં સુધી દીકરીના મોઢા ઉપર તમે જોઈજો એની રેખાઓ, અને જાન આંગણે આવી ગયા પછી દીકરીના મોઢાની રેખા જોજો, રેખા બદલાઈ ગઈ હશે. બધાને આનંદ થાય કે જાન આવી ગઈ, જાન આવી ગઈ. સાહેબ, એવો જ એક કરુણ પ્રસંગ બન્યો છે આપણા ઇતિહાસની અંદર, કાઠી ક્ષત્રિયની અંદર હિપાજી ખુમાણના આંગણે બન્યો છે આ પ્રસંગ.
એ હિપાજી ખુમાણની દીકરીનું જાન ગામના સીમાડે આવવાની તૈયારી થઈ અને હિપાજી ખુમાણને હૈયાની અંદર હરખની હેલી, કારણ કે દીકરીના બાપને હરખ કે વધારે થાય ખબર છે કે એની દીકરીનું વેલડું જે ગામના સીમાડે આવે ને એ દીકરીના બાપનો હરખ તમે જોજો. જાનને ઉતારા દેવામાં કોઈ કમી કચાશ ન રહી જાય, આની સતત સરભરામાં હોય છે. આ દીકરીનો બાપ છે. અને ત્યારે હિપાજી ખુમાણના આંગણે બાપુ એ દીકરીનું વેલડું સીમાડાની અંદર આવ્યું અને આયા હિપાજી સીમાડે વેલડાનું સ્વાગત કરવા માટે તૈયારીમાં જાય અને હિપાજી ખુમાણના ખંભા ઉપર કોઈ એક નવયુવાને હાથ મૂક્યો અને કહ્યું છે કે હિપાજી, બોલો ને બાપ, દીકરી બાનું વેલડું? તો કે દીકરી બાનું વેલડું જો સીમાડા તરફથી નેજવા માંડું ધીમે ધીમે આવતું જાય છે. દીકરીનું વેલડું આવે છે? તો કે હા, પણ એ પેલા એક વાત કરવી છે. બોલો ને. કે દીકરી બાનો વિદાય તો હજી સાંજે થાશે, એ પેલા તમારા હાથ ખોટના દીકરાએ એકના એક દીકરાએ આ જગત છોડીને વિદાય લઈ લીધી છે.